આણંદ જિલ્લા ભાજપ દ્વારા વિશ્વપર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના વિશ્વપર્યાવરણ દિવસે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળી વધારવાના સંદેશા સાથે વિશિષ્ટ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં અને શાળાઓ, સરકારી કચેરીઓ તેમજ ખુલ્લા મેદાનોમાં સદસ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, તાલુકા પ્રમુખ અને યુવા મોરચા, મહિલા મોરચા તથા અનન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વૃક્ષો ધરતીનો શ્વાસ છે. પર્યાવરણ સંરક્ષણ આપણા સૌનું નૈતિક ફરજ છે. દરેક નાગરિકે ઓછામાં ઓછું એક વૃક્ષ લગાવવું જોઈએ અને તેની સાચવણી પણ કરવી જોઈએ. કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકજાગૃતિ ઊભી કરવી અને નાગરિકોને વૃક્ષારોપણ માટે પ્રેરિત કરવાનો હતો. સૌએ સાથે મળીને પર્યાવરણ બચાવવાનો સંકલ્પ લીધો છે.
આજે ખૂબ ઐતિહાસિક દિવસ ગણાય. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે ભારતની જનતાના વરદાન આપ્યા પછી 11 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો સેવા, સુશાસન અને ગરીબલક્ષી યોજનાઓનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આજે 5 જૂન પણ છે, પર્યાવરણ દિવસ છે. પર્યાવરણ દિવસ આ ધરતીનું સિંચન કરવું, ધરતીને લીલોતરી રાખવી, લીલોછમ રાખવી અને જે અત્યારે ક્લાઇમેટ ચેન્જના જે બનાવો બની રહ્યા છે તેના અનુસંધાનમાં આ પર્યાવરણ સાચવવું ખૂબ આપણી જવાબદારી બની ગઈ છે. ત્યારે આજે પર્યાવરણ દિવસ નિમિત્તે અને ભારતીય જનતા પાર્ટીના 11 વર્ષ પૂર્ણ થવાના, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કરેલા કામો છે, આ ભારત દેશને જે વિકસિત ભારત બનાવવાની દિશામાં જઈ રહ્યું છે, ત્યારે આજે અમે સર્વ આણંદ શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આજે પર્યાવરણ દિવસની પણ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આણંદની જનતાને મારી એક નમ્ર વિનંતી છે કે આજે પર્યાવરણ દિવસ છે. આદરણીય મોદી સાહેબે "એક પેડ મા કે નામ" એક પણ સૂત્ર આપ્યું છે, તો આજે ઓછામાં ઓછું એક ઝાડ આપણે વાવીએ અને એ ઝાડનો ઉછેર કરીએ એવી મારી આપ સૌને નમ્ર વિનંતી.